નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં હશે જ. અને આજે જણાવતા આનંદ થાય છે કે મેં બિલકુલ નવી ચેનલ ખોલી છે તમારા માટે, અને એ ચેનલમાં રેગ્યુલર વીડિયો આવતા રહેશે. એ છે Ganesh Music Official Blog. તો ગણેશ બેન્ડ, મને એવું લાગ્યું કે ચેનલ પેલી ગુલાબ બારીયા ઓફિશિયલ વાળી હતી તો ચાલતી નથી, થોડી થોડી દબાતેલી, વ્યૂઝ પડતા નહોતા, એટલે બિલકુલ નવી ચેનલ ખોલી છે અને એ ચેનલમાં ખૂબ મહેનત કરવાની છે આપણે. તો મિત્રો, Ganesh Music ઓફિશિયલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. બહુ ખતરનાક ચેનલ છે, નામ ગણેશ ભગવાનના નામ પર છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો Ganesh Music બ્લોગમાં. અને આજે મેં મારા ખેતરમાં મજૂર કર્યા છે, નાના નાના પોરિયા, બે મારા છોકરા છે અને બે મજૂર છે. તો ઠૂંટા વેણવા માટે મકાઈ ઓરી છે, એમાં ઠૂંટા છે, તો એનો નજારો જો તમને બતાવું છું મેં કઈ રીતનું કામ કરે છે, બરાબર. અને એક વાત યાદ રાખજો મિત્રો, આજે નવી ચેનલથી ખોલી છે એના માટે મારે, મેં સિંગર છું ને, તો સિંગરથી જ મારે ચાલુ કરવાનું છે. મારા ચાહકો માટે મારે ગાવું અત્યારે. હો મારો રોમ તારું સપનું પૂરું કરશે, તમારા બધાનું જગમાં થશે નામ, એવી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. હો એવી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. મિત્રો, નહીં કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને રોજના નવા નવા વીડિયો આવતા રહેશે. અને ફર્સ્ટ વાર આજે ચેનલમાં વીડિયો આવતા રહેશે. તો કામ કરે છે, તમે જોઈ શકો છો. બતાવું આગળનો નજારો, હો. બન્યા રહીજો ત્યાં સુધી.
તો મિત્રો, અમારો વાડો છે, ખેતર છે, મકાઈના ઠેડા ચાર મજૂર કર્યા છે. કેટલા લગન કામ પત્યું ભાઈ? આ બધા પેલા બાકી શું કરશે? એવું નહીં કરતા પેલા હેલો.
એવું કરતો ઘણો કાઠો.
હા, ના, ના. બોલ, અક્ષયભાઈ, બોલ.
તો મિત્રો, અમે વાડામાં ઠૂંટા વેણીએ છે. લાઈક શેર કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરતા રહેજો.
એક ગીત ગાઈ નાખ ને. હેલો, હેલો, હેલો. હા, પેલું ગાઈ નાખ.
નહીં ગાવાનું મેં હમણાં. હમણાં થાકી જરા, હમણાં વેણ વેણી નાખ.